દલે લમવાની. એ ખેલુલી, એ મને થોડુંક પાણી પાને.
લે, એ આમ તલાવ ભર્યું એમાં પીએ, હું તો કાંઈ પાવાની નથી.
એ યા હું ડૂબી જાઉં. એ માલે આ ગોલામાં પાણી પીવું છે, મને પાણી પાને.
એ લે, આ ગાંડો જો કરે ઈ. એ તલાવમાં કેટલું ભર્યું છે, સાનો માનો પીએ, ગાંડાયું કરતો.
ના માલે પીવું છે, મને પાને પાને.
અરે અરે, એ આ ગાંડા મહણિયાએ તો મારું માટલું ફોડ્યું.
મંડલો મંડલો થઈ ગયો,
અરે, એ આ રેખડી મારી માને છે શરમ, એ નકરી મેલડી માની ભગતાણી કરે અને આ ગાંડો ગામમાં બાયું ને ગોરા ફોડતો ફરે.
મજા આવી.
આને શું કરવું મારે? એ મારે હવે હે ને રેખડીના ઘીરે તો બાજવા જાવું છે અને તારું વાસી અને સો તારા હારે બાજુ નહીં ને તો મને કીજે. નકરી મેલડીમાં મેલડીમાં કરીને ભગતાણી કરે અને આ ગાંડો કેવો ગામમાં આમ તો જો ફરે છે. એ આને પાછો વારું ઈમાંય નથી થાતો. નકરી મેલડી માની ભક્તિમાં પડી છે, જાણે મેલડીમાં ઉપરથી આવશે અને આને ગાંડાને હાજો કરી દીશે. આજ તો હે ને એનો વારો જ પાડી દેવો હે રે. તો
હા, અભિમાન્ય સ્ત્રી, ગાંડામાંથી હાજો તો હું મેલડી કરીશ. જે કોઈ દીકરી મારી તન મનથી સેવા ભક્તિ કરશે એના ધારેલા કામ હું મેલડી કરીશ.
એ બાપુ, એ ગામમાં કોણ મળી જશે?
એટલે શું? એટલે કોઈ મરી નથી ગયા, અત્યારે મરી જાય. આ લાકડા બાળવાના હે,
એ મને તમારી ગાદીમાં બેહાલો ને.
રાંધવું ન જોઈ, ખાવા ન જોઈ.
એ પણ મને તમારી ગાદીમાં બેહાલો ભાઉ.
એટલે આ ગાડી નથી, આ લાકડાનું છે. આમાં કઈ પૈડા છે આને? જોજી, તું જોઈ જજ જરા.
પણ મારી બેટી તમારી ગાડી બહુ વાળે. ભમ મમ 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 હું આવી ગઈ.
એટલે ઢળી ઢળી નાખું છું. શું ગાડી હાલે?
એ હું મારી અવને કહી કે મને આવી ગાડી બનાવી દે.
લે કે ગાડી હાલે, લે ગાડી હાલે.
ભમ મમ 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 મમ.
જવા જવા દે.
એ દલે લમવા તો મજા આવી જશે. આ તો બહુ બહુ લમવું છે. એ અટકા અટકા, એ હાલ માલા હાલે દલે રમવા જો માલી કાંઈ દલો બે પણ શું થયું તને એમ કહું છું, હાલ ને લમવા.
અત્યારમાં દડે રમવા નીકળી, મારે કામે જવું.
એ તેલ લેવા દા નો લમવા આય તો. એ હું તો બીજા થોકલા એટલે લમીશ. આ તો મજા આવી જશે દલે રમવાની.
એ દલો આતી ગયો, આતી ગયો, મજા આવી. એ છોકરા, એ દલો ઘા કરતો માલો. આયો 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 આયો, મજા આવશે. હવે તો બધા છોકરા લ્યો કાયમ લમવા જઈ. કેવો હું તો આતો છું, હવે તો થઈ ગયો મોટો પહેલવાન જેવો. હવે તો મને દલે લમતા આવડી ગયું. કોઈ નો લમે ને તો મારી હવે હું દલે લમવાનો થાવ. કેવી મજા આવે છે. એ આટલું જ નથી, વાલી ગલી આટવું જોઈએ અને આવડે એની ખબર ન પડતી. અટકા તો તું હાથમાં દે ને એટલે એક દલો હો દચકીને થોકો તે માં બોલે લે, તને એમ કે આને લમતા નથી આવડતું કા? લે તું હમણે જો હવે, હવે જો હવે માલો વાલો આવ્યો, હવે થોકું હો જાય કિન. લે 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 લે, હું બોલે તું ક્યાં વયો જવાનો છો?
હાલ ઉતાવળો, મારે જે ઘઉંના પાથરા ભેળા કરવા હે, ઘઉં રજળી પડ્યા હું તો. ઓય મારી રે, ઓય બાપા રે, ઓયમાં, એ કોણે આવડો મોટો પાણો ઠોક્યો મને? કોણે ઠોક્યો?
હાલે લે.
ઓયમાં,
એ નાનજીભાઈ, આ પાણો નથી, આ તો દડો છે. જો ઓલો ગાંડો રમે, એને બેટ મારીને ઘા કર્યો છે અહીં કણે. જો,
એ હાલ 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 હાલ, ગાંડાને છે ને નો છાનું કરી નાખું.
અરે મારી મારીને તોડી નાખવો છે.
ક્યાં આવી ગયો છે માલો દલો?
ઉભો રે, ઉભો રે, તું મારા ખોટીડા ઉભો રે.
માલો દલો
આજે તો પાછો આમ હાલ્યો જાય છે, આમ હાલ્યો જાય છે.
શું છે, શું છે?
આયા તારા બાપને દડો માર્યો, દડો.
મેં નથી થક્યો, હું તો દલે લમું છું.
પણ કઈ આ દડો આવ્યો છે તે ઠોક્યો નતો થઈ. એ આને નાનજી ઢોકાવી નાખ
ના ના, મને મારો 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 દલો લાવો.
ગાંડા.
હવે દડાના દીકરા ઠોકે છે, દડો લાવો, દડો લાવો, દડો લાવો.
દે દે હમાય દે તું તારે દે.
એ મને માલે તે,
એકલીના વાર રે તું.
ઠોક, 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 તું તારે ઠોક.
એ નાનજી દાદા, મારો હું લેવા પણ?
એ આ તારા ધણીને શાય કામ ફળિયામાં પૂર, આ બજારે દડા ઉલાળે છે. આયા મને પેટમાં રોદો પાડી દીધો.
જો પેટમાં દડો ઠોક્યો, આમ જો બેટ ઠેકીને મારી.
પણ ટપુ દાદા, નાનજી દાદા, એ ઈ તો ગાંડા હે, તમે થોડા ગાંડા હો.
એ ગાંડા છે ત્યાં ગાંડાના અમારે માર ખાવા ગામમાં રહેવું.
મેં દલો નથી થક્યો, એ હું તો લમતો હતો.
એ ગાંડો હોય તો ઘરમાં ઘાલીને રાખો ને, બહાર શું છે?
પણ જોવો ને નાનજી દાદા, હું કોઈ દી બહાર ન જવા દેતી. બહાર જાય તો છોકરા મારે, કોકના ઘરે જાય તો મોટા મારે. હવે અમારા આંગણામાં નો રમવા દઉં તો હું શું કરું?
જવો જવો ટપભાઈ, આ ભિખરના તેવર તો જવો કેવી જીભ હાકે હે.
હા, લે કાન ખોલીને, હવે પછી જો બજારમાં રમતો પાડ્યો કે કોઈને લગાડ્યું ને તો ગામ બારા કાઢી મૂકીશ, ગામ બારા. મારા જેવો કોઈ ભૂંડો નથી. હાલ ટપુ ભાઈ, આ તો દુબળી ઢોરને બંગા આજ આવી ગયું. મારે બેટે
આ તો હું હતો ને કે આ નાનજી માને તો નહીં હો.
મલદાલો મલદાલો, એ મારું મંડાલો લઈ દે, મંડાલો લઈ દે.
પણ બેરા, હું તમને ના પાડું, તમે શું કામ બહાર આવો હો? હજી હું મેલડી માની ભક્તિ કરતી હતી તા તો તમે બહાર આવી આયા રમવા. હજી તો દીવો મેં નથી જગાયો.
માલે નહીં લમવાનું. માલદાલો માલદાલો,
એ હું તમને બીજો લાવી દઈશ, હાલો.
બીજો મન લઈ જ દે, અત્યારે મારે લમવા જવું છે.
હે મેલડીમાં, આ ગાંડા થયા તે તું ના આમ કરે હે, હું થયું હશે કાંઈ ખબર નહીં. હાલો.
મારે બેટે મારી નાખ્યો, કનોટ નો ડડો લગાડ્યો. ઓય બા, એ બેરી, એ ડોશી, એ આય કયો કા?
એ પણ આવું શું? એ હું છું.
એ થોડીક હળદર ગરમ કર અને મને આયા સોપડ.
એ મારા રોયા પડી નથી જો ને.
એ પડી નથી જો, ઓલે ગાંડે દડો લગાડ્યો.
શું કીધું? મારા રોયા ઈ ગાંડાએ દડો લગાડ્યો મને. એ કાલે જ હું માટલું ભરીને આવતી હતી, એ મારું માટલું ફોડી નાખ્યું. આ તો જો ડોહા, ઈ ગાંડાનો અને રેખલીનો વારો ધૂળ કાઢી નાખું, હંગાડી દઉં મારી મારી.
એ કાંઈ નો કેવું, હું મારીને આવ્યો એને અત્યારે. ઓયમાં ઓયમાં,
એ તમે સાના મના કામ કરો, કામ કરો, હરી ફરીને કાંઈ નથી કેવું, કાંઈ નથી કેવું, એમ કરીને છગી આલ્યો ઈ ગાંડો. આ તો એના સોયત્રા પાડી દઉં જો.
આ તો ઓલા ગાંડાનો ઓલે રેખલીનો વારો, ડોશી ધુવાડા કાઢી નાખશે. ઓયમાં.
એ બહાર નીકળ રેખલી.
બારી બોલ, એ બારી ની કરીને કહું.
કે આમ તો જો જ્યાં બહાર ના આવતી. એ તું તારા ભાઈડાને કઈ કીજે, એ મારું માટલું ફોડી નાખ્યું.
કા
અને હા, મારા ડોહાને પેટમાં છે દડો ઠોક્યો, દડો ઠોક્યો. તારો બાપ ઈ લાગે લાગે.
એ હું તો કઉ છું ગંગામાં, આને ઓલા ગામનો કૂવો ખાલી રહ્યો ને એમાં મારી જ નાખી.
હા, રેઢો ગાંડો વિયો જાય છે ગામ બાર.
પણ મારી વાત તો સાંભળો. એ પણ તમે આમ કેમ કરો? એ હું તમારા ઘરે થોડીક કાંઈ માગવા આવું હું.
એ તું ઘરે માગવાના હતી, પણ આ ગાંડો રહ્યો ને આખા ગામને હેરાન કરે છે.
એ હું પાણીનું માટલું ભરીને આવતી હતી તો તારા ઘરવાળે મારું માટલું ફોડી નાખ્યું.
એ કિરણબેન, માટલું ફોડી નાખ્યું હોય તો હું તમારી આંખોથી દાડીએ આવીશ, પણ તમે એવું ન કરો, તમે તમારા ઘરે જાઓ.
ઓહો, ક્યાં દાડીએ? એ ગંગામાં, આ તો ગામમાં કાયમ આવું કરતો ફરે છે, તો આ કેટલાક ના ઘીરે દાડીએ જાય છે.
એ હા, એ હાલ આને લઈને ઓલા કુવામાં નાખી દે, પછી રેઠો આયરો ને ગામ બાર વિયો જાય છે.
અને આમ જો એ રહી રહી નકરી મેલડી માની ભક્તિ જ કરે અને ગાંડાને તો છૂટો મેકી દીધો છે.
હા, એને આપણા ગામના ને હાસવાનો.
ગંગામાં હું તો કહું આ ગાંડાને મારો ને થોડો.
આપણું બગાડી મૂક્યું તું એ.
કે પણ તમે તો આમ રહ્યો.
એ ગંગામાં કાંઈ ન કરું, આ ઝટિયા ઝાલર એને કુવામાં નાખીને મારી જ નાખવી છે.
એ હા, અમે
પછી ગાંડો રેઠો શાક વિયો જશે ગામ મૂકી.
એ પણ કિરણ, એ બેરા,
કેવી મજા આવી, કેવા બાજા, મજા આવી જવાની,
અરે મારા ગાંડા દીકરા, હવે તારે હાજો થવાનો સમય આવી ગયો છે અને તારી પત્નીનો જીવ બસાવવા હવે તારે જ આવવાનું છે. જા મારા દીકરા, તારી પત્નીનો જીવ બસાવવા તું જા.
મજા આવી. એ છોકરા હાલ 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 હાલ, એ માલ બહુ નહીં કેવા બાંધતા હતા કા, મજા આવી ને જોવાની. મને કાલ બનવા હાલે જજે હો. મને અત્યારે ના આવું, મારે દફતર લેવાનું છે, થેલો તાલા જેવો લેવો છે, અને સાંજે દલે લમવા આવજે હો. દા બનવા અને સાહેબને માલા લામ લામ કહીજે. આવા કેમ લુગડા થઈ ગયા મારા? હા બેરી, હા બેરી, શા જયા?
એ બસાવો,
તને બસાવા આવે ગંગામાં, આને નાખી દો આમાં.
એ કોઈ છે? કોઈ છે? બસાવો મને, મેકી દો, મૂકી દો મને.
એ ગંગામાં નાખો, હવે ઈ તમે આને નાખી દો.
એ ગંગામાં, એ તમે આ શું કરો હો? એ ગંગામાં, એ તમે આ શું કરો? એ હાલ એમ કાવતે બેરી.
એ હાલ તો.
એ બેરા, એ તમને કાંઈ નથી, તમે હારા થઈ ગયા.
હું એ જ વિચારું કે મને શું થયું તું અને મેં આવા લુગડા કેમ પહેરી લીધા, મને કાંઈ ખબર ન પડી.
એ બેરા, એ તમે એક્સિડન્ટ થયા ને, ગાડી લઈને જતા હતા ને તે ભટકાણી કે તમે એક્સિડન્ટમાં હાવ ગાંડા થઈ ગયા. તમે તો હાજા થઈ ગયા. હે મેલડીમાં, તમે મારો પોકાર સાંભળી લીધો માં.
એ ગંગામાં, એ આમ તો જોવો, એ આ ગાંડાને મેલડીમાં એ હાજો કરી દીધો. એ રેખલી, અમને માફ કરી દે, અમે આવી ભૂલ કોઈ દી નહીં કરી.
હા રેખલી, મને માફ કરી દે, હવે હું આવી ભૂલ નહીં કરું.
એ ગંગામાં, એ કિરણ, એ તમારે પગે લાગુ હોય ને અને માફી માંગી હોય ને તો મારી મેલડી માની માગો. મારી મેલડી માં તો બહુ દયાળુ છે, તમને માફ કરી દીશે કા બેરા?
એ ગંગામાં, આમ તો જોવો કેવી મેલડી માની લીલા અપરંપાર છે.
હા,
એ મેલડીમાં બધાયના આવા નવા કામ કરજો અને બધાયના દુઃખ દૂર કરજો. બોલો મેલડી માની જય.
જય.
એ બેરા, હાલો હવે ઘીરે, આપણને કોઈ નહીં કનડે.
હાલો.
ગંગામાં હાલો ઘીરે.
હાય બેરી, હું તો આખા ગામમાં પૂછતો પૂછતો આવ્યો તો મેં કીધા ને માર વહુની સાહેબ ભર્યા હતા, ઓલી અમથીમાં રહી ને એ કે કિરુડી ને ઓલી ગંગા ડોશી કે બે ઢળી ને કે ભૂતિયા કુવા બાજુ જાતા હતા કે.
એ બેરા, ઈ તો આ બધી લીલા મારી મેલડી માની હતી. હાલો બેરા, હવે ઘીરે, આપણને કોઈ કાંઈ નહીં કે.